નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરમાં મરાઠા મિત્ર મંડળ અને જય શિવરાયા ગ્રુપ તેમજ આરએસએસ દ્વારા પાદરાના અંબાજી મંદિર પાસે આવેલ ભારત માતા ચોકમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા અંબાજી મંદિરના હેમેન્દ્રભાઈ જોશી તથા પાદરા ચોકસી બજારના સૂર્યકાંતભાઈ ચોકસી સહિત પાલિકાના સદસ્યોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. આવેલા મહાનુભાવોએ દીપ પ્રગટાવી શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમ મહારાષ્ટ્રીયન પરિવારના ભૂલકાઓ શિવાજી મહારાજની વેશભૂષા સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શિવાજી મહારાજની શૌર્યગાથા પર કવિતા સહિત શિવાજી મહારાજના જીવન પર શૌર્ય રજૂ કરવામાં આવ્યું હતું. આરતી પણ યોજાઈ હતી. શિવાજી મહારાજની પ્રતિમા સાથે શોભાયાત્રા ભારતમાતા ચોકમાંથી નીકળી હતી. પાણીની ટાંકી, ઝંડા બજાર, ચોકસી બજાર વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં મહારાષ્ટ્રીયન મહિલાઓ દ્વારા ખાસ નૃત્ય કરવામાં આવ્યું, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શોભાયાત્રામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અંબાજી મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન થયું હતું.
ભારત માતાની જય. જય ભારત સાથે જણાવતા આનંદ થાય છે કે આજે શિવાજી મહારાજની જન્મ જયંતિનો દિવસ પવિત્ર દિવસ છે અને આજે પાદરાના મરાઠા સમાજ અને પાદરાના વિવિધ ક્ષેત્રોના લોકો અને બધા જ સમાજ સાથે મળીને અમે આજે ઉજવણી કરી છે. અને ઉજવણીમાં સંતરામ મંદિરના મહારાજશ્રી, પાદરાના નગરના મુખ્ય લોકો અને અંબાજી મંદિરના મહારાજશ્રી એ બધાએ સહભાગ કરીને આજે આ ઉજવણી પૂર્ણ કરી છે. કાર્યક્રમની અંદર નાના બાળકોએ શિવસ્તુતિ ગાઈને શિવાજી મહારાજ વિશે લોકોને માહિતી મળે એ રીતનું પ્રવચનને આ વગેરે બધું કર્યું છે. અને આ બધું કાર્યક્રમ થયા પછી ગ્રામમાં શિવાજી મહારાજની મૂર્તિનું જે આજે અનાવરણ કરેલું છે એનું અમે પરિક્રમા કરવાના છે. અને